નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી ચેનલ LP Mer Vlogsમાં. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ. તો આપણે આજે આવી ગયા છીએ તરણેતરના જે મેળાનું વિશ્વ વિખ્યાત મેળાનું આયોજન થઈ રહ્યું છે ત્યાં આપણે આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો મારી પાછળ જ્યાં મેળાની તૈયારી ચાલી રહી છે. તો મિત્રો આપણે મેળાની જે તૈયારી છે સંપૂર્ણ માહિતી આપણે આપશું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહીજો, આપણે બને એટલી માહિતી આપવાની કોશિશ કરીશું. તો ચલો મિત્રો આપણે મેળાની માહિતી એકઠી કરીએ. અહીંયા આ મેળાની તૈયારી થઈ રહી છે અને હાલમાં અહીંયા જો મોતનો કૂવો પણ રેડી થઈ ગયો છે. આપણે અહીંયા તરણેતરના મેળાનો જે તૈયારી થઈ રહી છે, શુભ શરૂઆત થવાની છે, તો અહીંયા તૈયારી થઈ ગઈ છે મિત્રો. અને અહીંયા લોકો કામ કરી રહ્યા છે, કારણ કે આ બધું વ્યવસ્થિત કરવાનું છે અને ખૂબ જ મહેનતથી અહીંયા કામ કરી રહ્યા છે. અહીંયા ઝૂલાની તૈયારી થઈ જઈ રહ્યા છે મિત્રો. મોટા મોટા હેવી જે ઝૂલાનો સામાન અહીંયા પડ્યો છે અને ખૂબ જ મહેનતથી લોકો કામ કરી રહ્યા છે. તરણેતરનો મેળો મિત્રો એક વિશ્વ વિખ્યાત મેળો છે અને ભાતીગળ મેળો પણ કહી શકાય. આપણા દેશ ગુજરાતનું ગૌરવ સમા એવો મેળો અહીંયા તૈયારી થઈ રહી છે અને આ દેશ વિદેશથી પણ લોકો આવે છે મેળાનો જે આનંદ લેવા અને જાણવા પણ ઘણા બધા લોકો આવે છે તરણેતરના મેળામાં. અહીંયા જોઈ રહ્યા છો જે કામ કરી રહ્યા છે અને મેળાની ફૂલ તૈયારીમાં છે મિત્રો, જોઈ રહ્યા છો અહીંયા. તો તમે મિત્રો સાંભળી રહ્યા છો કે બધે જ કામકાજ ચાલુ છે અને મેળાની તૈયારી ખૂબ જ સ્પીડમાં ચાલી રહી છે. તો મિત્રો આપણે આગળ જઈશું અને ત્યાંનો પણ મેળાની માહિતી લઈશું. તો મિત્રો તમે દૂર દૂર જોઈ રહ્યા છો બધે જ મેળાની ફૂલ તૈયારી ચાલી રહી છે. અહીંયા સ્ટોલનો વિભાગ છે અને જે મોટા મોટા ચકડોળ પણ લગભગ પૂરા થવા આવ્યા છે, અડધું કામ પતી ગયું છે. અને અહીંયા પણ જો કામ કરી રહ્યા છે. આ રેન્જર રાઈડ છે જે તમે જોઈ રહ્યા છો, સ્પીડથી કામ કરી રહ્યા છે. અહીંયા મેળાનું આયોજન થઈ રહ્યું છે. તે અહીંયા પણ ચકડોળ છે અને જે મોતનો કૂવો છે એ પણ રેડી કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો આપણા ભાતીગળ ભોમતા ગુજરાત સૌરાષ્ટ્રમાં ઝાલાવાડ પંથકમાં જે તરણેતરનું વિશ્વવિખ્યાત મેળો ખૂબ જ વખણાય છે મિત્રો. તો અહીંયાનો ખૂબ જ ફેમસ મેળો કહેવાય છે. તો અહીંયા કામકાજ ચાલી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા લોકો બધું એરેન્જમેન્ટ કરી રહ્યા છે, ગોઠવણી કરી રહ્યા છે. બાજુ પણ જે રાઇડ્સો છે એ વિવિધ પ્રકારની રાઇડ્સો છે એ લગભગ પૂરી થવા આવ્યું છે. એવી રીતે અહીંયા પણ છે. અને આ મિત્રો કંઈક અલગ રાઇડ્સ છે, એનું નામ તો ખ્યાલ નથી, પણ આ રીતે રાઇડ્સ છે. તો મિત્રો આ રાઇડ્સ કંઈક નવું જ આકર્ષણ બનશે.
મિત્રો તમે દૂર દૂર જોઈ રહ્યા છો, બધે ચકડોળનું કામકાજ ચાલી રહ્યું છે. અહીંયા પણ મિત્રો તમે જોઈ રહ્યા છો લગભગ કામકાજ અડધું પડધું પૂરું થઈ ગયું છે અને લોકો કામ કરી રહ્યા છે. તો મિત્રો આ રીતે આખા તરણેતરના મેળામાં બધે જ કામકાજ ખૂબ જ સ્પીડમાં ચાલી રહ્યું છે, તે તમે જોઈ રહ્યા છો. ચાલી રહ્યું છે, ટેસ્ટિંગ પણ ચાલી રહ્યું છે અને ખૂબ જ સ્પીડમાં કામ ચાલી રહ્યું છે. મિત્રો તમે જોઈ રહ્યા છો નકરા ચકડોળ ને ચકડોળ છે અને અહીંયા પણ આયોજન થઈ રહ્યું છે, જ્યાં ડોમ પણ નાના મોટા રેડી કરવામાં આવી રહ્યા છે સ્ટોલ માટેનું. તો અહીંયા જોઈ રહ્યા છો ઝૂલો બનવાનો છે, ઝૂલો રેડી થઈ રહ્યો છે મિત્રો. તો અહીંયાનું કામકાજ પણ ચાલી રહ્યું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા કામકાજ ચાલી રહ્યું છે અત્યારે હાલમાં અને ખૂબ જ સ્પીડમાં મેળાની તૈયારી થઈ રહી છે, જ્યાં ઝૂલો બની રહ્યો છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા રેન્જર રાઈડ છે અને મેળાનું આકર્ષણ પણ કહી શકાય એ રીતે અહીંયા રેન્જર રાઈડનો લોકો જે આનંદ લેશે. તરણેતરનો મેળો એટલે આપણા જે દેશનો પ્રખ્યાત મેળો અહીંયા આયોજન થઈ રહ્યો છે મિત્રો, તો એનો તૈયારી કરી રહી છે. લોકો ખૂબ જ સ્પીડમાં મહેનતથી કામ કરી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો અહીંયા. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા કામ કરી રહ્યા છે અને આ ઝૂલો રેડી થઈ રહ્યો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો ખોટો મોટા મોટો જે ઝૂલો છે તૈયાર થઈ રહ્યો છે મિત્રો, અને અહીંયા કામ કરી રહ્યા છે લોકો. આ રીતે મિત્રો સંપૂર્ણ આખા મેળામાં કામકાજ આ રીતે સ્પીડમાં ચાલી રહ્યું છે મિત્રો. તો આપણે આગળ જઈશું અને ત્યાંનું પણ માહિતી લઈશું. આ બાજુ પણ જે ચકડોળ છે એની પણ તૈયારી ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો અહીંયા આ ટોપલા છે જે બેસવાના છે, એમાં એ બેસાડવાના માટે, અને અહીંયા મોતનો કૂવો છે મિત્રો. એવી રીતે આખા મેદાનમાં મેળાની પૂર ઝડપથી તૈયારી થઈ રહી છે. આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, ભારતમાં ખૂબ જ ફેમસ તરણેતરનો મેળો અને જે માટે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય એ હવે ધીમે ધીમે આતુરતાનો અંત આવી રહ્યો છે મિત્રો, કારણ કે મેળાની તૈયારી થઈ ગઈ છે. અને તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ રીતે બધું જ વ્યવસ્થિત કામકાજ ચાલી રહ્યું છે. ઝૂલાનો જે તૈયારી કરવાની છે એનો જે મોઢું છે એ છે. અહીંયા પણ કામકાજ થઈ રહ્યું છે જે ચકડોળ બનાવવાનું. અને તમે જોઈ રહ્યા છો બધા જ એક એક વસ્તુ ચેકિંગ કરવામાં આવે છે. કામકાજ જે વ્યવસ્થિત ચેક કરીને પછી જ લગાવવામાં આવે છે. અહીંયા પણ જોઈ રહ્યા છો મિત્રો જે તરણેતરના મેળાની તૈયારી ચાલી રહી છે. આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો મિત્રો.
તો મિત્રો તમે દૂર દૂર જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી સંપૂર્ણ જગ્યાએ જે રાઇડ્સો છે, અલગ અલગ વિવિધ પ્રકારની રાઇડ્સો છે અને ખૂબ જ સ્પીડમાં કામ થઈ રહ્યું છે મિત્રો. અહીંયા તરણેતરના મેળાનું જે તમે જોઈ રહ્યા છો લોકો કામકાજ કરી રહ્યા છે. જે તમે જોઈ રહ્યા છો સંપૂર્ણ આયોજન લગભગ હવે 2 દિવસ પૂરું થઈ જશે, ત્યાર પછી મેળાની શરૂઆત થઈ જશે. અહીંયા જોઈ રહ્યા છો આ લાઇટિંગનું કામકાજ પણ થઈ રહ્યું છે, જે લગાવવાનું છે જે બાકી છે મિત્રો. અહીંયા પણ તમે જોઈ રહ્યા છો દૂર દૂર સુધી જે બજાર છે, જે ગેલેરી છે, તો અહીંયા અલગ અલગ પ્રકારના ડોમ છે. અહીંયા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો થશે અને 24 કલાક આ મેળાનું આયોજન હોય છે. તો મિત્રો રાત દિવસ અહીંયા લોકો આનંદ લેશે, મેળાનો આનંદ લેશે. જે તમે જોઈ રહ્યા છો અલગ અલગ ડોમ બની રહ્યા છે. તો મિત્રો જોઈ રહ્યા છો તમે અહીંયા પણ કામકાજ થઈ રહ્યું છે અને ખૂબ જ સુંદર રીતે અહીંયા જે કાંકરી પાથરી દેવામાં આવી છે. અહીંયા દૂર દૂર તમે જોઈ રહ્યા છો જે ડોમ તૈયાર થઈ રહ્યા છે મિત્રો. અને અહીંયા પણ કામકાજ થઈ રહ્યું છે, જેથી કરીને કોઈને અગવડતા ન પડે એના માટે કાંકરી પાથરવામાં આવી રહી છે. અહીંયા પણ કામકાજ થઈ રહ્યું છે મિત્રો, જોઈ રહ્યા છો મિત્રો. તો આ રીતે સંપૂર્ણ મેળાનું અહીંયા આયોજન ખૂબ જ ભવ્યથી અતિ ભવ્ય આપણા વિશ્વ વિખ્યાત મેળો તરણેતરનો મેળાનું આયોજન થઈ રહ્યું છે મિત્રો. આ રીતે અલગ અલગ પ્રકારના વાડા તૈયાર થઈ રહ્યા છે, કારણ કે અહીંયા ખૂબ અલગ અલગ હરીફાઈઓ થાય છે.
પ્રાણીઓ
અને હરીફાઈ ઘોડાની, ઊંટની, એ રીતે અહીંયા હરીફાઈ થાય છે. કુસ્તીની અને રાસ ગરબા સંસ્કૃતિને લગતા જે ગરબા રાસ અહીંયા આયોજન થાય છે. ખૂબ જ સુંદર મજાનો રોનક હશે મિત્રો તરણેતરના મેળામાં. તો આ રીતના અહીંયા તૈયારી થઈ રહી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અલગ અલગ વિભાગ છે અને સ્પર્ધાત્મક જે વિભાગ થાય એ ત્યાં આપણે આવી ગયા છીએ. અહીંયા જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા પણ બધે જ કાંકરી પાથરી દેવામાં આવી રહી છે. પશુપાલન વિભાગ છે, અહીંયા અલગ અલગ પશુઓની હરીફાઈ આયોજન કરવામાં આવ્યું છે. જે તમે જોઈ રહ્યા છો અહીંયા પાછળ સાઈડ જે આ વાડો છે આ રીતે જે બાંધી દેવામાં આવે છે, અહીંયા પશુપાલન વિભાગ છે અને ખૂબ જ સુંદર મજાનો હરીફાઈ થશે મિત્રો. આ જે છે અલગ અલગ જે બનાવવામાં આવે છે વિભાગ, એ પશુપાલન જે હરીફોએ ભાગ લીધો હોય એના માટેના અહીંયા જે વિભાગ છે આ બાંધી દેવામાં આવ્યો છે. જે અલગ અલગ સ્ટોલ ટાઈપનું ઊભું કરવામાં આવ્યું છે. પશુપાલન માટેનો જે હરીફ લોકોએ ભાગ લીધો હોય એ લોકો માટેનો અહીંયા જોઈ રહ્યા છો મિત્રો.
વિભાગ છે.
અહીંયા પશુપાલનના જે પાંજરા બનાવવામાં આવી રહ્યા છે તે ખૂબ જ સુશોભન કરીને બનાવવામાં આવ્યા છે, કારણ કે આ એક ભાતીગળ મેળો કહી શકાય અને આપણા દેશની સંસ્કૃતિનો મેળો કહી શકાય, આપણા દેશની ઓળખનો મેળો કહી શકાય.
તો અહીંયા આપણે આ એક એવો એક જ મેળો છે કે જ્યાં આપણા દેશની સંસ્કૃતિની ઝલક મિત્રો ઝાંખી થતી જોવા મળે છે. તો અહીંયા આ રીતે મિત્રો આયોજન થઈ રહ્યું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, સંપૂર્ણ જે રસ્તો છે એ કાંકરીથી પાથરી દેવામાં આવી રહ્યો છે, જે કામકાજ ફૂલ સ્પીડમાં ચાલી રહ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો આ રીતે અહીંયા કાંકરીથી પાથરી દેવામાં આવ્યું છે, જેથી કરીને અહીંયા જે મેળાના ચાહકોને કોઈ અગવડ.
તો મિત્રો અગવડતા ન પડે.
અહીંયા તમે જોઈ રહ્યા છો જે ગ્રામીણ સ્પર્ધાનું સ્ટેજ છે. અહીંયા અલગ અલગ ગુજરાતના બધા જિલ્લામાંથી આવશે અને અલગ અલગ હરીફાઈઓ અહીંયા થવામાં આવશે, કરવામાં આવશે, અહીંયા આયોજન કરવામાં આવશે. જે મોટું મેદાન તમે જોઈ રહ્યા છો જે ગ્રામીણ સ્પર્ધાનું મેદાન છે. તો મિત્રો અહીંયા આ રીતેનું આયોજન થશે તો તરણેતરનો મેળો ખૂબ જ મજા આવશે. ભાતીગળ ભમતાનો એક આપણો સૌરાષ્ટ્રનો, દેશનું, જે વિશ્વનો કહી શકાય મિત્રો, મેળાનું આયોજનમાં આ રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયા આયોજન કરવામાં આવશે.
તો મિત્રો, આપણે જોયું તરણેતરના મેળાની સંપૂર્ણ માહિતી, તૈયારી. તો મિત્રો, અહીંયા વિડીયોને પૂરો કરું છું. જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી લેજો મિત્રો. હર હર મહાદેવ, જય માતાજી.